કેમ છો બધા? હવે આપણે પાર્ટ થ્રી અંદર તમને જોડકાઓ પૂછાશે અને આ જોડકાનો ક્રમ એકથી ત્રીસ ચોવીસ. અગાઉ આપણે વાત કરીએ, પહેલા બે વિડીયો મારા સૂત્રો સંદર્ભ હતા, સૂત્રો, ત્યાર પછી આપ જે તમને આપ્યા છે જોડકા કયા પ્રકારના પૂછાય, તો અહીંયા મેં તમને જોડકા આપેલા જે છે અને સાથે સાથે તમે લોકો બરાબર જોઈ જોજો. પેલું ઝડપથી જોઈએ, વિવેચકનું સૂત્ર જે છે બી વર્ગ માઇનસ ફોર એસી, દ્વિઘાત સમીકરણનું સૂત્ર જે છે એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી. આ પ્રકારે તમે લોકો દરેક આજે એક, બે, ત્રણ ને ચાર, ચાર માર્ક્સનું આ ટાઈપનો એક દાખલો છે. જો પૂછે તો આ આ એક વિભાગ આવે અથવા આ વિભાગ આવે, આ વિભાગ આવે, આ વિભાગ આવે. આ રીતે તમને પરીક્ષાની અંદર આ ટાઈપના દાખલાઓ પૂછાશે, એટલે તમે લોકો આ બધી બાબતો તૈયાર કરશો. ખૂબ સહેલા દાખલા છે અને તમે ચાર માર્ક્સ છે આ રીતે ખૂબ સરળતાથી તમે લોકો એ મેળવી શકશો. ચાલો હવે આપણે આગળ દાખલાઓ લઈએ. કાં તમને જોડકાઓ પૂછાય અથવા તો આવા નાના નાના દાખલાઓ ટૂંકા ટૂંકા એ એક માર્ક્સમાં પણ પૂછાઈ શકે. તો ચાલો આપણે ગણીએ. તો એક વિગત આપેલી છે કે રૂપિયા પાંચના સિક્કાનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. રૂપિયા પાંચનો સિક્કો, સિક્કા તમારે ગમે તે હોય, પાંચનો આપેલો હોય કે તમને દસનો આપેલો હોય, ખ્યાલ આવ્યો? એનું તમારે વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું તો તમને એક સાદો દાખલો દઉં તો તમે લોકોને વધારે ખ્યાલ આવશે કે પાંચના સિક્કા હોય એને તમે લોકો થપ્પી કરી દો, એકારે દસ પંદર જે ગોઠવાય એ ગોઠવી દો તો નળાકાર બનશે. તો નળાકારનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ એ પાંચના રૂપ પાંચ રૂપિયાના વક્ર સપાટીનું ક્ષેત્રફળ જે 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 થશે. ખ્યાલ આવ્યો? સિક્કા પાંચના હોય, દસના હોય તો આનું આવશે ટુ પાય આર એચ. ચાલો ત્યાર પછી ઓ કેન્દ્રિત વર્તુળમાં લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ એકસો પચાસ હોય, ત્રિજ્યા પાંચ હોય તો એ અનુરૂપ ચાપની લંબાઈ શોધો. ચાલો તો આપણે એનું જે સૂત્ર જે છે એ આપણે લખીએ. જો લઘુ વૃત્તાંશનું લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર આપણે બે સૂત્રો જે છે એમાં આપણે ચાપની લંબાઈ વાળું જે સૂત્ર જે છે એ આપણે લઈએ તો એક દૂતીયાંશ ગુણ્યા એક દૂતીયાંશ ગુણ્યા આર આ એનું સૂત્ર જે છે. ખ્યાલ આવ્યો? તો આની અંદર આપણે કિંમતો મૂકી. આર બરાબર કેટલી છે? આર બરાબર કેટલા? પાંચ. અને લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ તમને આપી દીધું છે દોઢસો. તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ આપ્યું છે, હું એકસો પચાસ લખશું, બરાબર બરાબર એક દૂતીયાંશ ગુણ્યા આર ગુણ્યા એલ. આર તમારે પાંચ આપ્યું છે, તો આર બરાબર આપણે કેટલા કરશું? પાંચ. એલ આપણે શોધવાનો છે. ચાલો, તો હવે પાંચ છે અંશમાં આવશે અને સોરી બે છે અંશમાં આવશે, પાંચ છેદમાં આવશે. તો શું છે? બરાબર એકસો પચાસ ગુણ્યા, જો બે છે અહીંયા અંશમાં આવશે અને પાંચ અંશમાં છે છેદમાં આવશે, બરાબર એલ. છેદ ઉડાડો તો ત્રીસ પંચા દોઢસો, એટલે ત્રીસ ગુણ્યા બે એટલે એલ બરાબર કેટલા મળશે તમને? સાઠ. તો અહીંયા તમને એલ બરાબર કેટલા મળશે? સાઠ. તો આવી રીતે લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ વાળો દાખલો પૂછે. બીજું સૂત્ર છે પાય આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો સાઠ. પણ અહીંયા તમારે લંબાઈ ચાપની અનુરૂપ ચાપની લંબાઈ તમારે એલ ગોતવાની હોય, એટલે આ સૂત્ર જે છે એ પણ તમે ખાસ યાદ રાખજો. ચાલો આપણે ત્યાર પછીનું આગળ શું આપેલી છે રકમ કે એક વર્તુળનું કેન્દ્ર આગળ કાટખૂણા આતરે છે. એક વર્તુળ કેન્દ્ર આગળ કાટખૂણા આતરે છે, તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ તમારે શોધવું છે. ચાલો આને સમજીએ. એક વર્તુળનું કેન્દ્ર આગળ કાટખૂણે, જો આ પ્રકારની આકૃતિ બને આ પ્રકારે, આ તમારો થીટા થયો. કાટખૂણો, કાટખૂણો એટલે કેટલા અંશનો થયો? કાટખૂણો શબ્દ છે એટલે થીટા બરાબર કેટલા અંશ થાય? નેવું અંશ થાય. તો આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ચાલો, બહુ સહેલો દાખલો છે. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર પાય આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો ને સાઠ. હમણાં આપણે થોડી વાર પહેલા લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ લીધું હતું, ત્યારે શું હતું કે એક દૂતીયાંશ ગુણ્યા આર એટલે ત્રિજ્યા ગુણ્યા એલ. અહીંયા આપણે આ બીજું સૂત્ર જે છે એનો ઉપયોગ કરશું. તો ફરીવાર તમને કહું, કેન્દ્ર આગળ કાટખૂણો જે છે એટલે થીટા તમારે કેટલો આપ્યો? તો થીટા બરાબર કેટલો અંશ થાય? નેવું અંશ. તો થીટા બરાબર તમારા દાખલામાં નેવું અંશ મૂકી દો, બાકીનું બધું એમનેમ રાખો. પાઈના પાય, આરના આર, આરના તમારે આર રાખો, આર સ્ક્વેર રાખો, ગુણ્યા આ થીટા બરાબર કેટલા રહેશે? નેવું ને છેદમાં તમારે ત્રણસો ને સાહીઠ, આ શૂન્ય નવ ચોકું છત્રીસ. તો તમારો જવાબ આવશે પાય આર સ્ક્વેર છેદમાં ચાર. તો આ રીતે આ જે આઠમો જે છે એનો તમારો જવાબ આવશે પાય આર સ્ક્વેર એના છેદમાં શું આવશે? ચાર. આ તમારો જવાબ આવે. ચાલો, પછી આઠ સેન્ટીમીટર વાળા ત્રિજ્યાવાળા અર્ધવર્તુળમાં અંતર્ગત ત્રિકોણનું મહત્તમ ક્ષેત્રફળ કેટલું થાય? ચાલો આ દાખલો આપણે લઈએ. જો તમે સમજાવી દો એટલે તમને ખ્યાલ આવે. જો અર્ધવર્તુળ આપેલું છે, દાખલા તરીકે આ એક વર્તુળ લ્યો, આ તમારું એક વર્તુળ જે છે, આ એનું કેન્દ્ર છે. અર્ધવર્તુળ એટલે આ તમારું અડધું વર્તુળ, આ તમારું અડધું વર્તુળ થઈ ગયો. આ એનું કેન્દ્ર. આઠ સેન્ટીમીટર ત્રિજ્યા, આ ત્રિજ્યા તમારી ત્રિજ્યા થઈ આઠ, અહીંથી આટલી સુધી ત્રિજ્યા તમારી કેટલી થઈ? આઠ. તો આનાથી જે ત્રિકોણ બને, આ આની અંદર તમે ત્રિકોણ બનાવો તો એનું મહત્તમ ક્ષેત્રફળ કેટલું થાય એ શોધવાનું છે. તો એક આ દાખલો બે રીતે તમને શીખવાડો, ત્રિકોણના ક્ષેત્રફળનો ઉપયોગ કરી અને એક ડાયરેક્ટ પણ ગણી શકાય. તો તમારે એક માર્ક્સનું જો પૂછે તો તમારે ડાયરેક્ટ ગણવું. તો જો આપણે શું છે અર્ધવર્તુળ જો લખવું તો આ સૂત્ર પાકું કરી નાખજો. અર્ધવર્તુળમાં અંતર્ગત ખૂણા અંતર્ગત ત્રિકોણનો મહત્તમ ક્ષેત્રફળ, જો આ સૂત્ર જે છે બરાબર, આ લખું સૂત્ર ફરીવાર કરી, અર્ધવર્તુળ અર્ધવર્તુળમાં અંતર્ગત ત્રિકોણનું મહત્તમ ક્ષેત્રફળ, આનું સૂત્ર છે બરાબર આર સ્ક્વેર. આ યાદ રાખજો. આ પ્રકારનો દાખલો પૂછે તેનું સૂત્ર શું છે? R square. તો આર તમારે કેટલો આપ્યો છે? આઠ. આર બરાબર આઠ, તેથી આર સ્ક્વેર બરાબર આઠનો વર્ગ બરાબર આઠ ગુણ્યા આઠ એટલે ચોસઠ. તો આ તમારે આવશે અહીંયા કેટલો આવશે અહીંયા તમારે? ચોસઠ. પછી બીજી મેં તમને એ વાત કરી હતી કે આ દાખલો હું તમને બીજી રીતે પણ ગણાવીશ, તો આ રીતે પણ ચોસઠ આવશે અને બીજી રીતે પણ આપણે દાખલો ગણીએ તો કેવી રીતે? જો આ તમારી ત્રિજ્યા થઈ, અહીંયાથી આ અહીંયાથી આટલે સુધી આવો તો ફરીવાર તમારા આઠ આવે. આ બીજી ત્રિજ્યા, આ ત્રિજ્યા, આ ત્રિજ્યા, એટલે તમારે વ્યાસ બરાબર આઠ વત્તા આઠ બરાબર સોળ, અને વ્યાસ છે એને તમારે પાયો કયો. આ તમારો પાયો થયો. આ જે અહીંથી આટલે સુધીનો જે થયો આ આ તમારો પાયો. ઉપરથી તમે દોરો તો આને વેધ કહેવાય. આ જે વેધ દોરો એ ત્રિજ્યા જેટલો હોય. તમારે આ ત્રિકોણ લ્યો, ત્રિકોણ તો આ વેધ જે છે ત્રિજ્યા જેટલો, તો વેધ બરાબર આર બરાબર આઠ. ખ્યાલો? હવે તો બહુ ક્લિયર થઈ ગયું. જો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. એક દૂત્યાંશ એક દૂત્યાંશ પાયો, પાયો કેટલો છે? સોળ. અને વેધ આ તમે એની ત્રિજ્યા, વેધ કેટલો? વેધ બરાબર આર બરાબર આઠ. ચાલો આ અને સાદુરૂપ આપો, આઠ દુ સોળ, આઠ ગુણ્યા આઠ ચોસઠ. તો આવી રીતે અહીંયા પણ આપણે કીધું. તો આ રીતે પૂછે તો તમને સૂત્ર મેં વાત કરી, સૂત્ર યાદ રાખવું, અને તમે સૂત્ર યાદ ન રાખી શકતા હો તો ત્રિકોણનું ક્ષેત્રફળ જે છે એ લઈ આકૃતિ દોરી અને તમે દાખલો પૂછી શકો. એક માર્કનો દાખલો હોય, બે માર્કનો દાખલો હોય, દાખલો સહેલો છે. ચાલો આ દાખલો આગળ લઈએ. હવે આપ્યું છે વર્તુળની પરિમિતિ અને વર્તુળનું ક્ષેત્રફળ સમાન છે. ફરીવાર વર્તુળની પરિમિતિ અને વર્તુળનું ક્ષેત્રફળ સમાન હોય તો ત્રિજ્યા તમારે શોધવાની છે, વર્તુળની ત્રિજ્યા શોધવાની છે. જો અહીંયા આપણે લખીએ, શું આપ્યું છે કે વર્તુળની પરિમિતિ અને બરાબર વર્તુળનું ક્ષેત્રફળ. જો ખ્યાલ, વર્તુળ પરિમિતિ, વર્તુળની પરિમિતિ અને વર્તુળનું ક્ષેત્રફળ સમાન છે. સમાન છે એટલે વર્તુળની જેટલી પરિમિતિ હોય એટલું તમારે વર્તુળનું ક્ષેત્રફળ થાય, એટલે બરાબર થાય. હવે મારે તમને એ વાત કરવાની છે, આ દાખલા તરીકે વર્તુળ છે, તો વર્તુળની પરિમિતિ એટલે વર્તુળનો પરિઘ થયો. વર્તુળની પરિમિતિ એટલે કે આ જે જે ભાગ દેખાય છે આ આ એને પરિમિતિ કહેવાય. આનો અર્થ એ થાય કે વર્તુળની પરિમિતિ એટલે વર્તુળનો શું આવે? વર્તુળનો પરિઘ. વર્તુળનો પરિઘ બરાબર વર્તુળનું ક્ષેત્રફળ. ચાલો, ક્લિયર થઈ ગયું તમને? ચાલો, તો અહીંયા આવશે વર્તુળનું ક્ષેત્રફળ. બસ, હવે તો બહુ સહેલું છે. સૂત્ર મૂકી દો. તો વર્તુળનો પરિઘ, એનું સૂત્ર છે ટુ પાય આર બરાબર પાય આર સ્ક્વેર, વર્તુળનું ક્ષેત્રફળ. ચાલો, હવે આપણે જે છે આ પાય જે છે આપણે આર શોધવાનો છે, તો શું કરશું આપણે? આ પાય છે, આપણે અહીંયા છેદ અહીંયા લઈએ તો શું છે? ટુ પાય આર છેદમાં પાય બરાબર આર સ્ક્વેર. ચાલો, પાય પાય નીકળી ગયા. હવે આ આર જે છે એ અહીંયા આવશે અથવા તો અહીંથી જ ડાયરેક્ટ આપણે એવું કરી નાખીએ એટલે આપણે સ્ટેપ ઘટી જાય. ચાલો, તો શું છે? આપણે આ પાય આર આપ્યા છે ને, આ પાય આર સી છેદમાં જવા દો, તો બે બરાબર પાય આર સ્ક્વેર છેદમાં પાય આર. કેવી રીતે આવ્યા? આ પાય આર જે છે અંશમાં છે, આ બાજુ આવશે તો છેદમાં આવે. હવે પાય આર સ્ક્વેર એમ હજી આપણે એક સ્ટેપ લખીએ તો બે ના બે પાય ગુણ્યા આર સ્ક્વેર એટલે આર ગુણ્યા આર અને છેદમાં પાય આર. આ પાય પાય ઓલ નીકળે, આ આર આર નીકળી જશે, તેથી આર બરાબર બે. તો તેથી કરીને બે બરાબર આર અને તેથી કરીને આર બરાબર બે. તો આ રીતે તમારે આર બરાબર કેટલો હશે? આર બરાબર તમને બે મળે. તો બે માર્કમાં પણ પૂછે તો પણ આવડે, એક માર્કમાં પૂછે તો પણ તમને ખ્યાલ આવે. બીજું કાંઈ નહીં, પરિમિતિ અને ક્ષેત્રફળને સરખાવી દો, સૂત્ર મૂકી અને આરને તમે સૂત્રનો કરતા કરો એટલે આ રીતે દાખલો ગણી શકાય. ગણતરીનો જ દાખલો છે.